લખતર એપીએમસી ખાતે કારોબારી બેઠકનું આયોજન કરાયું. લખતર એપીએમસી ખાતે એપીએમસી ચેરમેનના અધ્યક્ષસ્થાને કારોબારી બેઠક મળી. લખતર એપીએમસી ખાતે મળેલ કારોબારીમાં ગત મિટિંગની બહાલી તેમજ નવા થયેલા ગોડાઉન અને દુકાનો ડિપોઝિટ તેમજ વન નેશન વન ઇલેક્શન અને વિકાસના કામોની ચર્ચા કરવામાં આવી. લખતર એપીએમસી ખાતે યોજાયેલ કારોબારી બેઠકમાં લખતર એપીએમસીના ચેરમેન, વાઇસ ચેરમેન, સેક્રેટરી તેમજ એપીએમસી ડિરેક્ટરો ઉપસ્થિત રહ્યા. લખતર રેલવે સ્ટેશન રોડ ઉપર આવેલ એપીએમસીના મિટિંગ હોલ ખાતે કારોબારી બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. કારોબારી બેઠક એપીએમસીના ચેરમેન લક્કીરાજસિંહ રાણાના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. એપીએમસીમાં કારોબારી બેઠકમાં ગત મિટિંગની બહાલી આપવા બાબત, ખર્ચ બાબત, નવા થયેલા ગોડાઉન અને દુકાનને ભાડે આપવા બાબત, દુકાનની ડિપોઝિટ લેવા બાબત તેમજ એપીએમસીની અંદર વિકાસના કામોને લઈ ચર્ચા કરવામાં આવી હતી. જેમાં ખાસ કરીને એપીએમસીના કારોબારીમાં વન નેશન વન ઇલેક્શનને સર્વમતીએ સંમતિ આપવામાં આવી હતી. એપીએમસીની કારોબારીમાં લખતર APMC chairman Lakkirajsinh Rana, vice chairman Kamleshbhai Hadi, APMC direct secretary DD મોરી તેમજ એપીએમસીના ડિરેક્ટરો આ કારોબારી બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા અને તમામ વિકાસના કામોને લઈ ચર્ચાઓ કરવામાં આવી હતી.